આખા દેશની અંદર જ્યારે વોટ ચોરી પ્રકરણની અંદર રાહુલ ગાંધીએ બિહારથી જે યાત્રા શરૂ કરી છે એના ભાગરૂપે આખા દેશની અંદર જનતાને જાગૃત કરવા માટે કે મતદારી યાદીમાં એમનું નામ છે કે નહીં એના માટે ભારતીય જનતા પાર્ટી ચૂંટણી પંચને સાથે રાખીને વિરોધ પક્ષની જે પાર્ટીઓ છે એમના સપોર્ટરો છે એમના નામ માટે જનતાને જાગૃત રાખવા માટેનો અમારો કાર્યક્રમ છે કાર્યક્રમની અંદર બે તારીખ થી છ તારીખ સુધી એકત્રીસ તારીખે અમદાવાદ ખાતે આખા પ્રદેશનો આ વોટ વોટ ચોરીની સામેનો કાર્યક્રમ એ કરવામાં આવશે અને એના માટે આપણે સૌ જાણીએ છીએ કે મહારાષ્ટ્ર હોય કર્ણાટક હોય ભલે કર્ણાટકમાં કોંગ્રેસ જીતી છે છતાં ત્યાં ગડબડ કરી છે અને ગડબડ કરી છે જે ઉમેદવાર પચીસ હજાર જીતતો તો એ પાંચ હજાર જીતો જ્યાં કોંગ્રેસની સીટો વધુ આવતી હતી ત્યાં કેમ ઓછી આવે એ પ્રયત્ન ભારતીય જનતા પાર્ટીએ ચૂંટણી પંચને સાથે રાખીને કરી છે પંચની જે પ્રક્રિયા હતી ભૂતકાળમાં કોંગ્રેસના શાસનમાં કે દેશના વડાપ્રધાન હોય ઓપોઝિશન લીડર હોય અને સુપ્રીમ કોર્ટના જજ હોય જે ન્યુટ્રલ છે આ ત્રણ માંથી બે જણા નક્કી કરે ચૂંટણી પંચના વડા બનતા ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું ત્યારથી સુપ્રીમ કોર્ટના જજને સાઇડલાઇન કરી નાખવામાં આવ્યા અને કેન્દ્રના મિનિસ્ટરને એ સત્તા આપવામાં આવી તો સ્વાભાવિક છે કેન્દ્રના વડાપ્રધાન અને મિનિસ્ટર બે એક તરફી હોય એટલે ચૂંટણી પંચની અંદર જેને પણ બેસાડવાના હોય એ ફક્ત પાર્ટીનો પોપટ થઈને બેસે અને પાર્ટી કી એમ કામ કરે આ જે દેશની લોકશાહી ખતમ કરી નાખવા માટેનો પ્રયત્ન જે ભારતીય જનતા પાર્ટી કરી રહી છે એમાંથી દેશને અને લોકશાહીને બચાવવા માટે થઈને કોંગ્રેસ પાર્ટીના પ્રયત્નો છે આવતા દિવસની અંદર તટસ્થ ચૂંટણી થાય ચૂંટણી પંચ તટસ્થ રહીએ અને આ દેશના નાગરિકને પોતાનો મત ક્યાં આપવો એનો અધિકાર રહીએ આ તો મતદાર યાદીમાંથી નામ જ ગાયબ કરી નાખવામાં આવે એક મકાનની અંદર સિત્તેર સિત્તેર મતદારો કેવી રીતે હોય સિંગલ બેડના મકાનમાં સિત્તેર મતદારો હોય એક સોસાયટીની અંદર સિત્તેર સિત્તેર હજાર મતદારો હોય આવા છબરડા જીવતા લોકોને મૃત જાહેર કરે અને લોકો એમ કહે કે હું તો જીવું છું એ આખા દેશના મીડિયા સમક્ષ આવે એટલે જીવતા લોકોને મૃત જાહેર કરી દેવામાં આવે આવા છબરડા જો ચૂંટણી પંચ કરતું હોય તો એ ચૂંટણી પંચને અટકાવવા માટે આ દેશની લોકશાહી ને ફરીને તંદુરસ્ત લોકશાહી બનાવવા માટે ચૂંટણી પંચ ની આ ચુંગાલ માંથી છોડાવવા માટે અને ભારતીય જનતા